76મા વન મહોત્સવની ઉજવણી મહેસાણામાં મંત્રી ઋષિકેશભાઈએ પર્યાવરણ રથને લીલી ઝંડી આપી. 76મો વન મહોત્સવ ગ્રીન ગ્લોબલ બ્રિગેડ અને મહેસાણા સામાજિક વનીકરણ વિભાગના સહયોગથી પર્યાવરણ રથનું પ્રસ્થાન. મંત્રી ઋષિકેશભાઈ અને અન્ય મહાનુભાવોએ રથને લીલી ઝંડી આપી. પર્યાવરણ રથ દ્વારા દરેક ગામડે નિઃશુલ્ક રોપા વિતરણ કરવામાં આવશે. આ પ્રસંગે જીતુભાઈના જન્મદિવસની ઉજવણી વૃક્ષારોપણ કરીને કરવામાં આવી. જીતુભાઈએ કાર્યક્રમમાં ગ્રીન ગ્લોબલ બ્રિગેડના જીવનમાં ઉતારવા જેવા પાંચ શપથ લેવડાવ્યા. રિપોર્ટર દીપક સોની, હિંમતનગર.
2008માં અમને આપેલો એક નારો કે પશુપાલન સાથે વૃક્ષપાલન, તો આ નારાના ભાગરૂપે અત્યાર સુધી 18 વર્ષમાં 12થી 13 કરોડ વૃક્ષો અમે ખેડૂતોના સીધા ખેડૂતોના ગામ સુધી પહોંચાડી શક્યા છીએ. તો એમાં વધારે વધારે જો ફાળો હોય તો વન વિભાગનો છે કે જે મફત ઝાડ આપે છે. તો આવા ઉમદા કામ જો ખેડૂતોના દ્વારા થવાથી મહેસાણા જિલ્લો આજે ગુજરાતમાં પહેલો ગ્રીન જિલ્લો છેલ્લા 3 વર્ષથી છે, જે 18મા નંબરે હતો. તો આ કામ જે સરકાર વન કવચના રૂપે જે ઋષિભાઈ કીધું, બધા મહાનુભાવોએ કીધું કે ભાઈ આ આટલું ઓક્સિજન ને આ બધું, તો વન કવચમાં જે રીતે 8 લાખ, 4 લાખ ને 7 લાખ રૂપિયા મળ્યા, એ રીતે દરેક ગામ જો વન વિભાગ સાથે જોડાય અને વન કવચમાં જોડાય તો કોઈને ઝાડ વાવવાની જરૂર પડશે જ નહીં અને 100% સફળ પ્રયોગ સરકાર કરી રહી છે. ઋષિભાઈ અને તમારા મંત્રીમંડળ, તમારી સરકારને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે તમે આ વન કવચનો નવો આઈડિયા જે લાવ્યા, તેઓ જે પોજરોથી જે રાજકોટવાળા એ લાખો ઝાડ પણ વાવ્યા, એમને પણ અમે અભિનંદન આપીએ છીએ. તો ગ્રીન ગ્લોબલ બ્રિગેડે અમે પાંચ જે શપથો નક્કી કર્યા હતા, બેઠા બેઠા શપથ લેવાના છે. જમણો હાથ ઓંખ બંધ કરીને જે ઈષ્ટદેવમાં આપ માનતા હોય એમાં માનીને અમે બોલીશું. તમારે પાછળ ખાલી આ સંકલ્પ લેશો તો જીવન ઉન્નત તો થશે જ, પણ દેશ પણ ઉન્નત થશે.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.